નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
શહેરા- પાલીખંડાના મરડેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણના છેલ્લા સોમવારે હજારો ભાવિકો ઉમટ્યા. શ્રાવણ મહિનાનો આજે છેલ્લો સોમવાર અને છેલ્લો દિવસ હોવાથી જિલ્લાના શિવાલયોમાં ભાવિકો ઉમટ્યા હતા. શહેરા તાલુકાના પ્રસિદ્ધ મરડેશ્વર મહાદેવ ખાતે પણ આજે સવારથી ભાવિકો મહાદેવના દર્શને ઉમટ્યા હતા. બપોર સુધીનો ભાવિકોનો ધસારો એકાએક વધી જતા મંદિર પરિસરની બહાર સુધી ભાવિકોની લાઈનો લાગી હતી. શ્રાવણનો સોમવાર હોવાથી અહીં મેળો પણ ભરાયો હતો. પંચમહાલ જિલ્લાના સુપ્રસિદ્ધ એવા અને શહેરા તાલુકાના પાલીખંડા ગામે આવેલા મરડેશ્વર મહાદેવ મંદિર ખાતે આજે ભાવિકોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. વહેલી સવારથી દાદાના દર્શન કરવા માટે ભાવિકોની લાઈન લાગી હતી. સાંજ સુધીમાં મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા અને મંદિરની બહાર સુધી લાઈન લાગી હતી. મેળો ભરાયો હોવાથી ભાવિકોએ મેળાનો પણ આનંદ લીધો હતો. શિવલહેરી પરિવાર દ્વારા ભાવિકોને ચા બિસ્કીટ આપવામાં આવ્યા હતા. નાના બાળકોએ ઝૂલા, નાના જમ્પિંગ રાઇડમાં બેસી આનંદ માણ્યો હતો. હાલોલ શામળાજી હાઈવે માર્ગ ઉપર જાણે કીડિયારું ઉભરાયું હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. હાઈવે માર્ગ પર ભાવિકોનું ઘોડાપૂર જોવા મળ્યું હતું. પોલીસ દ્વારા પણ રસ્તા ઉપર ઊભા રહીને ટ્રાફિક નિયમન કરવામાં આવ્યું હતું. મંદિર પરિસરમાં ઓમ નમો શિવાય અને બમ બમ ભોલેના નાદથી મંદિર ગુંજી ઉઠ્યું હતું. સ્વતંત્રી મુકેશભાઈ મારવાડી, શહેરા, પંચમહાલ.